હવામાન વિભાગ દ્વારા 3 દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે ગતરોજ રાજ્યમાં અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો, જેને લઈને ઘણું નુકસાન થયું છે. botadમાં ગતરોજ થયેલ વરસાદ અને વાવાઝોડામાં ખેડૂતોના પાકને ઘણું નુકસાન પહોંચ્યું છે. બાગાયતી પાકમાં પપૈયા, ચીકુ, કેરી, તલ, શાકભાજીના પાકમાં ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન આવતા ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. હવે પછીના પાકમાં વાવેતર માટે રૂપિયાની મુશ્કેલી પડશે. સરકાર નુકસાનીનું સર્વે કરી અને ખેડૂતોને વળતર આપે તેવી માંગ ખેડૂતોની ઉઠી છે. જે રીતે ગતરોજ સાંજથી જ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. ભારે પવન સાથે, ગાજવીજ સાથે, કરા સાથે વરસાદ, કમોસમી વરસાદ માવઠું પડ્યું હતું અનેક પંથકમાં, જેને લઈને અનેક જગ્યાએ નુકસાન થયું છે. વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની છે, વીજળી પડવાની ઘટના બની છે. ત્યારે ખેડૂતોના પાકને, ઉનાળુ પાકને ઘણું જ નુકસાન પહોંચ્યું છે કમોસમી વરસાદને કારણે. botadમાં બાગાયતી પાકોમાં પપૈયા, ચીકુ, કેરી, તલ જેવા શાકભાજીના પાકોમાં પણ ખેડૂતોને નુકસાન થયું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઘણું જ નુકસાન થયું છે. ખેતીના પાકોમાં ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી પડ્યું છે. ત્યારે હવે સરકાર નુકસાનીનું સર્વે કરીને વળતર આપે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.